દેશના 79માં સ્વતંત્રતા દિવસની લાખણી તાલુકામાં ગરિમાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે તાલુકા કક્ષાનો કાર્યક્રમ લાખણી તાલુકાના લીંબાઉ ગામની પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન સાથે રંગારંગ કાર્યક્રમ કરીને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને અધિકારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. લાખણી તાલુકાના દેશના 79માં સ્વતંત્રતા દિવસની ગરિમાપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં ગ્રામ પંચાયતો, શાળા, કોલેજો, ન્યાય સંકુલ સહિત સરકારી કચેરીઓ પર દેશની આન બાન સમાન રાષ્ટ્રધ્વજને ફરકાવી દેશના 79માં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે તાલુકા કક્ષાની ઉજવણી લાખણી તાલુકાના લીંબાઉ ગામની પ્રાથમિક શાળા ખાતે કરાઈ હતી, જેમાં લાખણી મામલતદારના વરદ હસ્તે દેશના રાષ્ટ્રધ્વજને ફરકાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રગાન બાદ સલામી આપવામાં આવી હતી. મામલતદારે દેશના 79માં સ્વતંત્રતા દિવસની નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી પોતાના પ્રવચનમાં સ્વતંત્રતા દિવસનું મહત્વ સમજાવ્યું અને દેશની આઝાદી માટે બલિદાન આપનારા સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ પણ કર્યા હતા. લાખણીની એજી પટેલ આર્ટ્સ કોલેજ તેમજ સરસ્વતી વિદ્યાલયમાં પણ ધ્વજવંદન કાર્યક્રમ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં દેશભક્તિ ગીતો, નૃત્યો અને નાટકો થકી કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈના મનમાં દેશભક્તિની ભાવના પ્રજ્વલિત કરી હતી.